મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
જોર થઈ ગયું. માર મોમો ઊંઘી ગયા છે યાર.
હમ
તારી
હમ હમ
કોક બાળી જા તો લોસા પડશે કા મોમા બોણાઈ બોધ દીધા સરપંચ ને અને ગોમના મારા છે. અમોને અડધી રાતી છો કે બોધીને બધા ગોમ ભેડું થાય તો સજા પડશે. મોમા, એ મોમા, તમે
અરે અરે ભણા,
પેલા સરપંચને ખબર પડી જાય તો આપણું નો માલ દે. અવાજ હોબળી જાય ચાવડી ચાવડી. આપણે હેડો પછી ઘેર બેસી જઈએ. અને આ લુગડો આવો પહેરેલો છે કાળો તે એ રાગે રાગે ઓઠા ઓઠા બાવળિયામ થઈ ઘેર જતા છે.
અરે કોઈ ચલ્યા. હા, આખી રાત જઈ, આખી રાત દાડો ઉગી ગયો છે. આ બોધ્યું કોને મને? આ બધવાળો ઓછી હશે, હું એનું શું બગાડ્યું તું? આ બધવાળા ક્યાં હતા? આટલામાં તો કોઈ દેખાતું નહીં. અને રોઢો ને બોઢો મને બોજ્યો છે. આ હા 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 હા, મારા છોરા વાળે કોઈ આવે સારું છે. અરે કોઈ છે? એ કોઈ વાત આ બતાવજો. ઓ તારી ફૂલ હેઠળ છું. અરે સાધન જો પણ સાધન ના સંભળાય. અરે કોઈ બતાવજો. મારું હાલ કોઈ દેખાતું નહીં. ના શું આ લાઈન બોજ્યો છે મને.
રાત આખી રાત ઊંઘવા નહીં દીધો, આખી રાત ઊંઘવા નહીં દીધો. લગકારે હા તને, હા તને કીડો હા રાતનો ચાલ લીધેલો કીડો હા. પેલો મરચું વાંચવાનો પથરો લઈ આવો, પથરો. અત્યારે પથરા ચોથી લાવ તને બહુ ભય પડ્યું તો પથરા જેવું હું થઈ જવું. હા તને ઘેરે તારે કોઈ ચાકરી કરે એવું નહીં. એ બાપરીને વા આવે છે તને ગુંદ ખાધા વગર વા આવે તો પાછો હું કરે કે તને અત્યારે કોકી વરાતું નહીં, ગુંદ લેવાતો નહીં. તને શું કરે કે ગુંદની મેથી બંધાતું નહીં. હા પથરા તો આજે હરખા તને પેલા તો પથરા જેવા આમ પેલા પરિયારા પરિયારા ગોરા હિમાલય આમ વાટવાનું. હા તાને વાત તો બે જણ આવું કરે તાને ફરવા દે હરખો પથરો. હા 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 મજબૂત જો મજબૂત. હા મરચું વાટે ને આમ જીરો બીરો નાખીને. હા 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 પતરા એક તો કોઈ હારા મેલતું નહીં, બધા લઈ જાય છો તને મરચો વાટવાના. તારે તો ટ્રેક્ટર ભરી ભરીને ઘર કરવા. હા તને હા પથરો હારો મરે છે. હા તને આના ઉપર મરચું વાટવાનું આમ કરીને આમ કરીને. હા લઈ લે હેઠ, લઈ લે હેઠ, લઈ લેવા દે હેઠ. તને બોલ બોલ હારો બનાવે તો હું તો ઘણા દારે હોય એટલે ખબર ના હોય પછી. હા અને આ તો ડોચી કીધું એટલે પથરો લેવા આવે, બાકી તો ત્યાં આવે. હેડી હેડીને તમારી કુલરીઓ ગઈ છે અડધી. હા ને કરવા દે હેડ ઘેર બાપુ વેળા થઈ હેડ.
હા હા ગુરી આવાજ આવાજ આ તો જાય છે રે. ઓ ઓ ઓ આ બાડે ઓ ઓ અલ્યા પુરા, એ પુરા, આ ભૂરો જો કે મારા દિયોર અત્યારમાં શું ઘસાય રે.
અરે ભાઈ બોલ.
અલ્યા પુરા,
હા ભાઈ, હા. અરે તું એવું કર્યું છે? હા તને, હા તને હાથ મિલાય તને.
અલ્યા ઢોર લઈને આવ્યો તો બે. હા રોમ રોમ.
હા તને રામ રામ ભાઈ, રામ રામ.
હા આ અત્યારમાં શું ગવાય?
હરી પ્રભુ. હા તું વાત. અરે રાતને ડોચીને ચાલી દે કે પત્રો લઈ આવો, પત્રો લઈ આવો, મરચું વાટવાનું. એ છો ધપ્પા દે છે ભાઈ મને. હા તને લગર વાત
હા મરસું વાટવાનો ના, મરસું મરસું ખાઈને આમ કાઠો રહેજે પાછો.
હાલ હાલ. હા અરે ગુણ તો નહીં બંધ થતો પણ આ મરચું વાટીને તો કાંઈ કહા તાને.
ઓ હા હા, આમ તો કાઠો થશે કા?
હા તાને કાંઠામ તો ભાઈ એવું એવું. હા ઠીક ઠીક.
હા
હા તાને હું કર ભાઈ. હે ભાઈ, હા મારી વાતો પર.
હા હા
હા તને એક વાત આમ તને આવી.
હા જે
હા અરે ભાઈ પેલો સરપંચ ગાયબ થઈ જશે કોક. હા
ઓ એ તો અત્યારમાં મને વાત મળી હતી કે સરપંચ કાલનો ગાયબ થઈ ગયો છે.
હા હા હારું મારી વાતો પર છે.
હા
અરે યુવાને કોણ લઈ જાય? હે સરપંચ નું કોણ લઈ જાય? હે ગમે તે પણ આપણો લઈ જાય, પણ સરપંચ નું કોણ લઈ જાય છે? કા
હવે હારું શિખર લઈ ગયું છે કે શિખર સરપંચ જતો રહ્યો છે કાં તો આનું શેમ કેમ ખબર પડે?
ના તો કોઈ બીજી બી ના બની હોય તો જતો રહ્યો હોય રિહાઈ બહેન ડોશી થી ની તને.
તાણ એ હું મને એવું લાગે છે અમે પાછી એની ડોશી છે ને, અમે એને રાત દાડો ઊંઘવા નહીં દેતી.
ફેમિલી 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 એટલે ફેમિલી.
હા હા, નકા એ કોણ ઉપાડી જાય તાણ?
હા લગર વેમ કરે. હા તને તને સરપંચ નું કોણ ઉપાડી જાય? અને ફોર્મ નતું ભર્યું હું તો તને તને
હા એ જ તો હું હા ફોન પડી છે અને વોટિંગ બોટિંગ બધો એના હાથમાં જ છે પાછો.
તને આનું શું કરવું?
હા અને હું નહીં હોય નહીં હોય તો 75% તો ગામમાં કહી જ દીધું છે.
ના ના હા અને માણસ એ મસ્ત પાછું.
કોક બોલા
એ તો પેલો ભેંસો સારવા વાળા આવું વાળી કોઈ કોપારતા હા
વાહ એ આગે કાઢ જય
કે. અરે ના ભાઈ, અરે કોક સોરાવો સોરાવો કરે છે લ્યા તો. હા
સોરાવો સોરાવો નહીં, સોર આયા સોર આયા એમ બોલ્યું, સોર આયા એમ પણ ધોળા દાડા.
સોરાવે નદીમાં કોણ સોરાવે વળી પતરા લેવા આવ્યું?
હા ના ના વાત સાચી.
હા ના જવું પડે ભાઈ. હજુ આ બા કાવો તાવરો હેડ ભાઈ. તને આ તો બીના બની લાગે છે.
કોઈ વાત આવજો મને છોડવો. અરે આખી રાત નો બોજ મેલે છો. એ કોઈ છે? અરે આવજો, અરે જલ્દી આવો કે.
આ તો સરપંચ છે લ્યા. અરે પ્રભુ. હા
આવો આવો છોરો,
છોડ તું પેલા છોડ, પછી વાત કરીએ.
એટલે એમાં ગોધી
મારા હાથ છોડો, મારા હાથ છોડો.
છોડ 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 તું છોડ ફટાફટ છોડ. હા, તને બાપરા ડોધા મને મારી.
હા, અરે
હા, અરે બંધો તને ક્યાં તું?
એટલે સરપંચ, અરે તમારું વાત નહીં બોધ્યા.
હા,
અરે હાય થાશો.
પેલા શ્વાસ લેવા જાહેર કીધી તા. તને દોડી દોડીને અમારો હાથ નીકળી ગયો.
હા,
હા
હું રાચી ગમન મળીને આવ્યો ને, રાચી હું ઘેર આવતો હતો અને મને કોકને કોથળી પહેરાઈ
હા,
હા,
અને ઉઠાઈ મેલીને ઓય લાઈન બોજ્યો છે. શીખા કોણ હતું એ ખબર નહીં.
તો હવે કોકને કોથળી પહેરાઈ.
કારણ મોઢું બોજી કાઢીને મને તો બોજી જ કાઢ્યો છે.
તમને ખબર નહીં લગાડે?
તમારો કોઈના અંગત બબાલ થઈ હતી?
હા
બબાલ તો મારે શું કોઈના હાથે થાય છે આજ સુધી?
ના, કોઈના અંગત ટકોર થઈ હોય?
હા
કચ્ચે ટકો કોઈના હાથે થઈ નહીં.
કોઈના પૈસા તમારે બાકી હોય લેવાના આલવાના?
અરે ઉપરના હું આલું છું.
તો આવું માણસ હશે કોણ?
હા, આખી રાત આમાં મને શું ખબર, એક પગ ઝાલ્યો, એક હાથ ઝાલ્યો.
માણસ કેટલા હતા? ઓ તારી,
હા, જબ્બર થાક લાગી છે.
એ મેં આમ કેટલા માણસ હતા તો અંદાજ નહીં મળ્યો એમ કેવું છે મારું.
અંદાજ તો બે જો, એકને હાથ પકડ્યા અને એકને પગ પકડ્યા, બે જણા લાગતા હતા.
હા, પણ આ તો આટલી આ હેવી દોરી છે બોલ્યા,
હા હા,
હા,
ખરેખર કેવું પડે. આખી રાતના હોય છો તમે?
આખી રાતના મને માથામાં આમ કરીને માર્યું ને, આમ કરીને આમ માર્યું ને, હું બે ફોન જ થઈ ગયો છું.
અલ્યા પણ બોખા બો હે. ઓ તારી, તો આવું હે કોણ?
રાતે તો પાછો હું ભેગો થયો છું, પૂછો ના કોઈ નતા ભેગા થયા તને?
રાતે ભેગા થયા છે,
આમ અવાજ બવાજ ઉઠ્યા ખરો
બોલ્યા વગર જ લઈને આવ્યા છે. બોલો,
એવું છે?
ના ના, મારો અવાજ હતો, હું બંધ હતા તમને.
તાને એમ છે માણસ. અરે તમે તો નતા ને, તમારે પહોંચે નહીં.
હા, તાને વાત આજી તને આ તો ના હોય તો કોક દિવસ આરોપ નાખો તમે. આ
તો પણ આવું હશે કોણ? આમ આમ કોઈ?
પેલા એમ કરો, મને એમ કરો, હું ઘેર આવતો નહીં, હું આમ ખોનગી હંતાયેલું જ રહું, પણ તમે મને ભગવાન રાખો ગમો.
હા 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 હા, બરાબર, હિંમત કરવું પડે તો
સોર પકડો તે રીતના પકડવાનો.
ના ના, સોર વગર તો ના ચાલે.
ગમે તે રીતે કોક કઈ પકડવો જ પડે ને. આ છોરો હાથમાં આવી જાય ને
હા હા
હા
તો એના શાલ નહીં છોડવામાં આવે.
હા હા, પછી તમારે શું કરવું પડે ખબર છે?
હા હા,
હાલ ખટકરો મૂકો.
હાલ કર.
સરપંચ, મારી વાત સાંભળો.
હા બોલો.
વાયકન બેઠા બેઠા હું કરજો એના કરતી ઘેર હેડો, તે રોટલો બટકું ખો. હા, તાને તાન
પણ હોય તો નહીં બે હું, પણ ગમે તે શું ખંતે જવું એમ.
ના ના, અંતાળી જ દેવામાં આવે તો ને, અને એ આપણા ઘરમાં જ અંતરવામાં આવે.
મારી વાત સાંભળો.
અને ગામમાં કોઈને ગંજે નહીં આવવા દે તો ડાયરેક્ટ બારો બાર લઈ જઈએ છે ને.
હા હા,
મારા જૂનું ઘર ખરું કે એ ઘરમાં ગાલ દઉં,
હા હા
તને પૂરા મોનેલા
બરોબર?
હા, એ કોઈ આવતું નહીં.
છું તને. હા
પણ આજના દાડામાં આ જે તવન બોધ્યા છે ને એ મોરાડીઓને પકડવાના છે ફાઇનલ.
હા
હા હા,
હા હા,
હા, લેડો.
તને પકડાય વગર.
પણ ગામમાં કોઈને વાત ના કરતા,
ના ના, એ આપણે ત્રણ જણા જ જોણીએ.
હા, ના,
મોમાં ભોણાને કોઈને વાત ના કરવાની.
મોમાં ભણા તો નોમું વાત ના થાય રે.
હા,
હા હા, લેડો.
હા, લેડો હેડજો,
હા,
હા હા.
હેડો.
રાખ રાખ.